નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ D વિભાગના તત્વોની ઇલેક્ટ્રોનિક રચના. હવે D વિભાગના તત્વોની ઇલેક્ટ્રોનિક રચના યાદ રાખવી એટલા માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે 12th સ્ટાન્ડર્ડમાં તમારે D અને F વિભાગના જે તત્વો આવે છે એમાં જો તમને D વિભાગના તત્વોની ઇલેક્ટ્રોનિક રચના નથી આવડતી તો એનાથી તમારા 50% JEE અને નીટના હોય કે બોર્ડના હોય કોઈ પણ MCQ solve કરવામાં વધારે તકલીફ આવે છે. એટલા માટે આજે આપણે જોવા જઈ રહ્યા છીએ કે D વિભાગના તત્વોની ઇલેક્ટ્રોનિક રચના સરળ રીતે કઈ રીતે યાદ રાખી શકાય એની આપણે વાત કરીશું. ચલો, તો સૌ પ્રથમ તો તમને એ યાદ હોવું જોઈએ કે ચોથો આવર્ત, પાંચમો આવર્ત અને છઠ્ઠા આવર્તના તત્વો કયા કયા હોય છે. તો એને તમારે પરમાણુ ક્રમાંક સાથે એની સંજ્ઞા અને પરમાણુ બંને તમારે એ વસ્તુ યાદ હોવી જોઈએ. જે વસ્તુ યાદ નથી તો ઇલેક્ટ્રોનિક રચના યાદ રાખવામાં તમને પ્રોબ્લેમ આવશે. તો જો એ વસ્તુ તમને નથી યાદ તો સૌ પ્રથમ તમે પહેલા તત્વો અને એના પરમાણુ ક્રમાંક બંને તમે તૈયાર કરો. તો આપણે સૌપ્રથમ આપણે વાત કરીએ કે ચોથા આવર્તની અંદર તત્વો છે 21 થી 30 તત્વો આવે છે. Scandium, titanium, vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, zinc. આ તત્વોના ક્રમશઃ યાદ હોવા જોઈએ. એ જ રીતે એની જસ્ટ નીચે પાંચમા આવર્તના તત્વો છે 39 થી લઈને 48 પરમાણુ ક્રમાંક સહિત તમને યાદ હોવું જોઈએ, જેમાં yttrium, zirconium, niobium, molybdenum, technetium, ruthenium, rhodium, palladium, silver અને કેડમિયમ. તો આ સળંગ તમને તત્વો યાદ હોવા જોઈએ. એ જ રીતે અહીંયા આગળ છે 57 થી લઈને 80 સુધીના તત્વો છે. એમાં એક વસ્તુ અલગથી તમારે અહીંયા ધ્યાનમાં એ રાખવાનું છે કે 57 બાય સીધો 72 મતલબ કે 72 નંબર આવે છે. તો વચ્ચેના જે 14 તત્વો છે એ તમને ખ્યાલ હશે કે નીચે લેન્થેનોઇડ સિરીઝ તમને અલગથી આપેલી છે, એટલે કે લેન્થેનોઇડ શ્રેણી તમને નીચે અલગથી આપેલી છે. તો એ ધ્યાનમાં રાખવાનું કે 57 પછી 14 તત્વો નીચે છે એટલે પછી સીધો 72 નંબર આવશે, એટલે પછી 73, 74, 75 એટલે કરતા કરતા તમારે 80 નંબરના સુધીના તત્વો છે. એ આ કયા કયા તત્વો છે? Lanthanum, hafnium, tantalum, tungsten, rhenium, osmium, iridium, platinum, gold અને મર્ક્યુરી. આ તત્વો છે. આ તત્વો તમને લાઈનમાં તમને યાદ હોવા જોઈએ. હવે આપણે ઇલેક્ટ્રોન રચના યાદ કઈ રીતે રાખવાની એની આપણે વાત કરીએ છીએ. તો ઇલેક્ટ્રોન રચના યાદ રાખવા માટે તમારે એક જ વસ્તુ યાદ રાખવાની કે S ની અંદર કેટલા ઇલેક્ટ્રોન ભરે છે, તમારે આ વસ્તુ મેન યાદ હોવી જોઈએ. S ની અંદર કેટલા ઇલેક્ટ્રોન ભરે છે એ તમને આવડી ગયું તો બાકી બધી વસ્તુ ઓલમોસ્ટ તમારા માટે એકદમ ઈઝી થઈ જશે. એના માટે શોર્ટકટ ટેકનિક એક આવી છે કે જેની અંદર S ની અંદર એક ઇલેક્ટ્રોન હોય એવા કેટલા તત્વો છે, તો એના માટેની શોર્ટકટ ટેકનિક છે કે NCC में રિપોર્ટ આએગી. આના પરથી આ જેટલા પણ કલર, મતલબ કે અહીંયા આગળ આ રંગીન કલરથી જેટલા પણ લખેલા છે, જેમ કે અહીંયા ક્રોમિયમ, કોપર, એ બધા આ તત્વો છે કે જેની અંદર S ની અંદર એક ઇલેક્ટ્રોન આવવાનું હોય. તો NCC में રિપોર્ટ આએગી તો N ઉપરથી નાયોબાયમ, જે અહીંયા આગળ છે. એ રીતે ક્રોમિયમ છે, કોપર છે, મોલિબ્ડેનમ છે, રોમિયમ છે, પ્લેટિનમ, રૂથેનિયમ, પછી સિલ્વર અને ગોલ્ડ. તો આટલા તત્વો મેં ઓલરેડી ગ્રીન કલરથી તમને શો કરેલા છે, જે તમારી સીધી નજર પડશે. તો સૌપ્રથમ આપણે કામ એ કરીશું કે આ જેટલા પણ તત્વો છે એની અંદર આપણે એસ ની અંદર એક ઇલેક્ટ્રોન આપણે મૂકી દઈશું. તો એની અંદર આપણે એસ ની અંદર એક એક ઇલેક્ટ્રોન આપણે મૂકી દઈશું. એ જ રીતે અહીંયા પણ એક ઇલેક્ટ્રોન હશે, અહીંયા પણ એક ઇલેક્ટ્રોન હશે. તો સૌપ્રથમ તમને આટલું યાદ હોવું જોઈએ. બીજી એક વસ્તુ, જો ઘણા બાળકોને આ વસ્તુ ધ્યાન નથી હોતી કે અહીંયા આગળ આર્ગોન કમ્પ્લીટ એ કઈ રીતે આવશે. તો આર્ગોન કમ્પ્લીટ, અહીંયા ક્રિપ્ટોન કમ્પ્લીટ છે, તો અહીંયા ઝેનોન કમ્પ્લીટ છે. એ યાદ રાખવા માટે તમારે સિમ્પલ ઉમદા વાયુના તમને પરમાણુ ક્રમાંક યાદ હોવા જોઈએ. જેમ કે અહીંયા આગળ સ્કેન્ડિયમ છે, તો સ્કેન્ડિયમની જસ્ટ પહેલા આર્ગોન નામનો મતલબ કે ઉમદા વાયુ આવે, તો અહીંયા આગળ બધે એટલા માટે આર્ગોન કમ્પ્લીટ આવશે. અને એના પછી તમને 11મા ધોરણમાં આઉફબાઉનો નિયમ આવે, એ તમને ઇલેક્ટ્રોન કઈ રીતે ભરવા એ તમને સમજાવે છે. તો એના માટે અહીંયા આગળ આર્ગોન કમ્પ્લીટ પછી 4s માં આવે, પછી 3d માં ઇલેક્ટ્રોન આવે. તો એ જ રીતે તમે અહીંયા આગળ 39 નંબર યુટ્રિયમ છે, તો યુટ્રિયમની જસ્ટ પહેલા કયું તત્વ આવે? યુટ્રિયમની જસ્ટ પહેલા આવે ક્રિપ્ટોન. અમદાવાદની વાત કરીએ તો એની જસ્ટ પહેલા તમારે ક્રિપ્ટોન તત્વ આવે અને ક્રિપ્ટોન નો પરમાણુ ક્રમાંક પણ તમારે ધ્યાનમાં રાખવાનો કે 36 છે. એ જ રીતે 57 ની જસ્ટ પહેલા ઝેનોન આવે, ઝેનોન નો પરમાણુ ક્રમાંક છે 54. એટલે આની જસ્ટ પહેલા નજીકનો જે ઉમદા વાયુ હોય એ આપણે અહીંયા આગળ લખવાનો હોય, એટલા માટે અહીંયા આગળ આપણે આર્ગોન લખેલો છે, અહીંયા ક્રિપ્ટોન લખેલો છે અને અહીંયા આગળ ઝેનોન લખેલો છે. ચલો, તો એના પછી આ 4s 3d છે, આ તમને યાદ હશે. જો હવે આગળનું તમને આ મોટો ક્રમ નથી આવડતો તો આના ઉપર તમારે સીધું યાદ કરવાનું, અહીંયા 4s 3d છે તો એક એક વધારીને તમારે અહીંયા લખી નાખવાનું. જેમ કે 4s 3d છે અહીંયા 5s 4d કરી નાખવાનું, અહીંયા 6s 5d કરી નાખવાનું. પણ એક વસ્તુ એક્સ્ટ્રા એ ધ્યાનમાં રાખવાની આની અંદર કે અહીંયા 14 તત્વો જે નીચે લેન્થેનોઇડ સિરીઝ છે, તો લેન્થેનોઇડ સિરીઝના 14 તત્વો આની અંદર આવશે. તો બધી જગ્યાએ અહીંયા પહેલા તત્વો તો 57 છે, 57 પછી આવ્યું, એટલે એના પછી બધી જગ્યાએ 4s 14 4s 14 આ રીતે તમારે છેક સુધી તમારે અહીંયા આગળ લખી નાખવાનું. ચલો, આટલું કામ ખતમ થઈ જાય પછી આપણે એસ ની અંદર એક ઇલેક્ટ્રોન બધામાં લખી નાખ્યો. હવે આખા ડી વિભાગમાં ખાલી એક જ તત્વ એવું છે કે જેની અંદર એસ ની અંદર 0 ઇલેક્ટ્રોન આવે, જેના મેં વ્હાઇટ કલર થી બતાવ્યું છે પેલેડિયમ. આ એસ ની અંદર આની અંદર 0 ઇલેક્ટ્રોન આવશે બસ. હવે જેટલા પણ બાકીના તત્વો વધ્યા એ એસ ની અંદર આપણે બધાની અંદર તમારે બે બે ઇલેક્ટ્રોન ફિલ કરી દેવાના. તો આપણે બધાની અંદર એસ ની અંદર બે બે ઇલેક્ટ્રોન ફિલ કરી દઈએ. ચલો, જેટલા પણ તત્વો તમને દેખાય એ બધાની અંદર બે બે ઇલેક્ટ્રોન ભરી દેવાના. અહીંયા પણ બે આવશે, આ બધી જ જગ્યાએ તમારા બે બે ઇલેક્ટ્રોન આવશે. એટલે આપણે આ એસ ના ઇલેક્ટ્રોન તમારા ખતમ થઈ ગયા. તો એસ ના ઇલેક્ટ્રોન કઈ રીતે ભરવાના એને તમને ફરીથી એક વખત યાદ કરાવી દઉં કે એસ ની અંદર એક ઇલેક્ટ્રોન કયા કયા તત્વો આવશે? તો કે આટલા તત્વો એનસીસી में રિપોર્ટ આએગી. તો આ જેટલા પણ તત્વો તમને અહીંયા લખેલા દેખાય છે એ બધાની અંદર એક ઇલેક્ટ્રોન આવશે. પેલેડિયમ એક જ એવું છે કે જેની અંદર 0 ઇલેક્ટ્રોન આવશે. એના સિવાય જેટલા પણ બાકીના વધે એ બધાની અંદર તમારે બે ઇલેક્ટ્રોન ભરી દેવાના. ચલો, હવે તમારું કામ એકદમ સિમ્પલ થઈ ગયું. હવે તમારે શું કરવાનું? થોડુંક મેથેમેટિક્સ અહીંયા લગાડવાનું છે. મેથેમેટિક્સ એ લગાડવાનું છે કે તમને આ વસ્તુ એનો પરમાણુ ક્રમાંક યાદ હશે તો આ બધી વસ્તુ તમારા માટે કામ લાગે. જેમ કે અહીંયા સ્કેન્ડિયમનો પરમાણુ ક્રમાંક થાય 21, તો અહીંયા આગળ તમારે આર્ગોનનો પરમાણુ ક્રમાંક કેટલો હોય? 18 હોય. તો 18 અને આમાં બે ગયા, 20 થઈ ગયા. તો હવે આપણે કેટલા ઇલેક્ટ્રોન ખૂટે છે? એક. તો એ એક ઇલેક્ટ્રોન અહીંયા આગળ આવી જશે. તમારે આ રીતે અહીંયા આગળ ગણતરી કરી કરીને હવે લખતા જવાનું છે. એ જ રીતે અહીંયા આગળ આ 18 ઇલેક્ટ્રોન, 18 ને 2 20, તો અહીંયા કેટલા આવશે? 2. એટલે અહીંયા કેટલા આવશે? 3 આવશે. હવે અહીંયા જો ક્રોમિયમ અપવાદરૂપ ઇલેક્ટ્રોન થશે, તો આની અંદર કેટલા હોય? 18 ઇલેક્ટ્રોન આર્ગોન એટલે. એસ ની અંદર એક આવી ગયો એટલે 19 ઇલેક્ટ્રોન. એનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 24. એટલે 19 ઇલેક્ટ્રોન આપણી પાસે થઈ ગયા. આપણે 24 સુધી પહોંચવાનું છે, તો કેટલા ઇલેક્ટ્રોન ખૂટે છે? 5. તો આપણે અહીંયા કેટલા ઇલેક્ટ્રોન આવશે? 5 આવશે. એ જ રીતે હવે તમે નીચે એક એક કરીને લખતા જશો તો અહીંયા 18 ને 2 20, અહીંયા 25 સુધી પહોંચવાનું, તો અહીંયા શું આવશે? 5. એ રીતે અહીંયા આવશે 6, અહીંયા 7, અહીંયા 8. હવે એ તો જો અહીંયા આગળ 29 છે, તો 18 અને 1 19, 29 સુધી પહોંચવા માટે અહીંયા કેટલા ખૂટે છે? તો કે 10 ખૂટે છે, તો અહીંયા 10 આવશે અને અહીંયા ફરીથી કેટલા આવશે? 10 આવશે. તો આ રીતે કરતા જશો એટલે તમારે આ તૈયાર થઈ ગયું. તો અહીંયા આગળ એસ ની અંદર 2 ઇલેક્ટ્રોન, આ 18 એટલે 20 અને આ 10 30. તો આ રીતે તમારી 3D શ્રેણીની મતલબ કે ઇલેક્ટ્રોન હતા ખતમ થઈ ગયું. આ જેટલા પણ તત્વો એના 3D શ્રેણી એટલા માટે કીધું કે છેલ્લો ઇલેક્ટ્રોન જે આપણે દાખલ કર્યો 3D માં જાય છે, એટલા માટે એના 3D શ્રેણીના તત્વો કહેવામાં આવે. એનું બીજું પણ આ એક નામ છે કે પ્રથમ સંક્રાંતિ તત્વો કહેવામાં આવે. કેમ કે ડી વિભાગમાં જે ચોથા આવર્તથી શરૂઆત થાય છે, તો ચોથા આવર્તમાં જે પહેલો આવર્ત એ છે, એટલા માટે એના પ્રથમ સંક્રાંતિ શ્રેણી કહેવામાં આવે. ચલો, હવે આપણે 4D શ્રેણીની વાત કરીએ. આને 4D શ્રેણી એટલા માટે કહીએ છીએ કે આપણે જેટલો ઇલેક્ટ્રોન જે પણ દાખલ કરવાનો છે 4D માં દાખલ થશે, એટલા માટે એના 4D શ્રેણીના તત્વો કહેવામાં આવે. એનું બીજું પણ એક નામ છે દ્વિતીય સંક્રાંતિ શ્રેણી તરીકે પણ આને ઓળખવામાં આવે છે. ચલો, તો જે રીતે આની અંદર આપણે ઇલેક્ટ્રોન ફિલ કરીએ એ રીતે આપણે આની અંદર પણ ઇલેક્ટ્રોન હવે ફટાફટ ભરી લઈએ. જો અહીંયા આગળ આનો પરમાણુ ક્રમાંક છે 39, ક્રિપ્ટોનનો પરમાણુ ક્રમાંક કેટલો હોય? 36. તો આ બધા 36 ઇલેક્ટ્રોન આપણે ભરી દીધા છે. 36 અને 2 38. તો અહીંયા આગળ કેટલા ખૂટે છે? 1. તો અહીંયા આગળ આપણે એક ઇલેક્ટ્રોન મેળવી દઈએ. એ જ રીતે અહીંયા આગળ કેટલા ઇલેક્ટ્રોન ખૂટે છે? 36 ના 2 38. તો અહીંયા આગળ 40 સુધી પહોંચવા માટે અહીંયા 2 ખૂટે છે. હવે જો 36 અને 1 37, આપણે 41 સુધી પહોંચવું છે તો અહીંયા આગળ આવશે 4. એટલે 36 અને 1 37, 41 સુધી પહોંચવા માટે અહીંયા આગળ આવશે.
તો આ રીતે તમારે એક એક કરી છેક સુધી ઇલેક્ટ્રોન ભરતા જવાના છે, તો તમારે આખા ડી વિભાગના તત્વોની ઇલેક્ટ્રોન રચના ખતમ થઈ જશે. ચલો, અહીંયા આગળ 43 નંબરનો છે, તો અહીંયા આગળ 36 અને 2 38. તો 38 અને 5 તમારે ભરશો એટલે તમારે અહીંયા 43 ઇલેક્ટ્રોન પાછા થઈ જશે. ચલો, એ જ રીતે અહીંયા આગળ છે 36 અને 1 37. તો અહીંયા આગળ કેટલા આવશે? પછી 7 આવશે. અહીંયા કેટલા આવશે? 8 આવશે. હવે અહીંયા ધ્યાન રાખો, 46 નંબર છે, અહીંયા 36 છે. હવે એસ ની અંદર 0 ઇલેક્ટ્રોન છે. અહીંયા આગળ આપણે યાદ રાખવું કે પેલેડિયમ એક જ તત્વ એવું છે કે જેની અંદર એસ ની અંદર 0 ઇલેક્ટ્રોન આવે. તો અહીંયા આગળ 0 ઇલેક્ટ્રોન છે, તો હવે અહીંયા આગળ 46, તો અહીંયા 36 કમ્પ્લીટ થઈ ગયા, તો અહીંયા કેટલા આવશે? 10 આવશે. એટલે 36 અને 1 37, તો અહીંયા કેટલા આવશે પાછા? 10 આવશે અને અહીંયા આગળ પણ 10 આવશે. તો આ રીતે આપણે 4D શ્રેણીમાં છેલ્લો ઇલેક્ટ્રોન દાખલ કર્યો એટલા માટે આને 4D શ્રેણીના તત્વો કહેવામાં આવે અથવા દ્વિતીય સંક્રાંતિ ના તત્વો પણ તમે અહીંયા આગળ કહી શકો. એ જ રીતે તમે આના પણ ઇલેક્ટ્રોન સેમ રીતે ફિલઅપ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, અહીંયા ઝેનોનનો પરમાણુ ક્રમાંક કેટલો થાય? 54. તો અહીંયા આગળ 54 છે. હવે 54 અને આમાં બે ઇલેક્ટ્રોન ઓલરેડી આવી ગયા છે, 54 અને 2 56. આપણે એક 57 સુધી પહોંચવાનું છે કે આની અંદર કેટલા ઇલેક્ટ્રોન આવશે? એક આવશે. હવે એ જ રીતે અહીંયા ધ્યાન રાખવાનું કે આનો પરમાણુ ક્રમાંક છે 54, પણ 54 અને આ 14 ઇલેક્ટ્રોન ઓલરેડી આવી ગયા છે. તો 54 અને 14 કેટલા થશે? 68. 68 અને 2 કેટલા થઈ ગયા? 70. આપણે કેટલા ભરવાના છે? 72. તો અહીંયા કેટલા આવશે? 2 આવશે. એ જ રીતે તમે ભરતા જશો તો અહીંયા 3 આવશે, અહીંયા 4, અહીંયા 5, અહીંયા 6, અહીંયા 7 આવશે. આ રીતે છેક સુધી તમારે આવતું રહેશે. હવે અહીંયા આગળ જો 54 અને 14 68, 68 ને 1 કેટલા આવશે? 69. આપણે કેટલા સુધી પહોંચવાનું છે? 78 સુધી. તો 78 માંથી 69 જશે તો કેટલા વધશે? તો અહીંયા આગળ આવશે 9. એ જ રીતે અહીંયા આગળ કેટલા આવશે? 10 આવશે. અને સેમ અહીંયા આગળ ફરીથી કેટલા આવશે? 10 ઇલેક્ટ્રોન આવશે. કે 54 અને 14 68, 68 અને 2 70. આપણે 80 સુધી પહોંચવાનું, 10 ઇલેક્ટ્રોન ખૂટે, 10 ઇલેક્ટ્રોન તમે આની અંદર ભરી દીધું. તો આ જ રીતે તમે આખા ડી વિભાગની ઇલેક્ટ્રોન રચના એકદમ સરળતાથી શીખી શકો છો. તમારે ખાલી બે જ વસ્તુ યાદ રાખવાની છે કે એસ ની અંદર એક ઇલેક્ટ્રોન ક્યારે આવે, એસ ની અંદર એક ઇલેક્ટ્રોન ક્યારે આવે? એનસીસી में રિપોર્ટ આએગી એટલા તત્વોમાં. અને પેલેડિયમ એક જ તત્વ એવું છે કે જેની અંદર એસ ની અંદર ફક્ત 0 ઇલેક્ટ્રોન આવે. બાકી બધાની અંદર તમારે એસ માં બે બે ઇલેક્ટ્રોન ફિલ કરી દેવાના. અને આનો પરમાણુ ક્રમાંક 18 છે, આનો 36 છે અને આનો 54 છે. તો જેટલા ઇલેક્ટ્રોન પછી ખૂટતા હોય એના પરમાણુ ક્રમાંક એકોર્ડિંગ, તો એના એકોર્ડિંગ તમારે અહીંયા આગળ પછી ડી ની અંદર ઇલેક્ટ્રોન ભરી દેવાના. તો આ રીતે તમે સરળતાથી આખા ડી વિભાગના તત્વોની ઇલેક્ટ્રોન રચના એકદમ સરળતાથી તમે તૈયાર કરી શકો છો. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.